નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાહુલ ધામેલિયા, લુણીધાર ખેતી વિકાસ કેન્દ્ર. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે કપાસ, મગફળી કે સોયાબીનની અંદર કયું ખાતર વાપરવાથી આપણે 100% એમાં ઉત્પાદનમાં વધારો જોવા મળે છે અને ધારીએ એવું આપણે ઉત્પાદન લઈ શકીએ છીએ. જે ખેડૂત મિત્રો નવા છે આપણી ચેનલમાં, એ ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલા બેલ આઇકનના બટનને ટચ કરો, જેનાથી અમે આપ સુધી રોજે રોજ ખેતીને લગતી અવનવી માહિતીઓ પહોંચાડતા રહીએ. તો ખેડૂત મિત્રો, અત્યારે બજારમાં ઘણી કંપનીના ઝીંક પ્લસ ખાતર આવે છે અને ઘણા ખેડૂતો વાપરે છે, એનું 100% સારું એવું રિઝલ્ટ આવે છે. પણ કોઈ સારી કંપનીનું ઝીંક પ્લસનો ઉપયોગ કરવો, જેમ કે અમારી પાસે ઓમકાર કંપનીનું ઝીંક પ્લસ છે. અત્યારે ઝીંક પ્લસ વાપરવાથી મેન ફાયદો આપણને એ થશે કે અંદર 5 જાતના ખાતરનું મિક્સ આવે છે. મેગ્નેશિયમ આવે છે, ફેરસ આવે છે, ઝીંક આવે છે, બોરોન આવે છે અને કેલ્શિયમ આવે છે. ટોટલ 5 જાતના એમાં ખાતરોનો મિશ્રણ આવે છે. હવે જે એની અંદર આપણે ઝીંક છે, એ ઝીંક છે એ આપણા છોડને પૂરતા પ્રમાણમાં ખોરાક આપશે, છોડને લાંબા સમય સુધી પીળો નહીં પડવા દે અને છોડને પૂરેપૂરો લીલો સમ રાખશે. અને સાથે આવે છે એમાં બોરોન. હવે બોરોન આપણું એ કામ કરશે કે જ્યારે આપણે ફાલની અવસ્થાએ મોલ હોય, જ્યારે મોલની અંદર આપણે વાવેલો છે એ છોડની અંદર જ્યારે ફાલ લાગે અને એ ફાલ ખરી જાય, એ ખરી જવાનું મેન કારણ છે બોરોનની ઉણપ એ છોડમાં. હવે જ્યારે આપણે ઝીંક પ્લસ વાપરશું તો તેનાથી આપણે જે ફાલ ખરી જાય છે એ ફાલ ઓછો ખરશે અને જે ઝીંડવાની સાઈઝ છે, મગફળી હોય તો મગફળીની અંદર પોપટાની જે સાઈઝ છે એમાં વધારો કરશે અને જેનાથી આપણે 100% ઉત્પાદન બમણું મળશે. હવે એમાં સાથે આવે છે મેગ્નેશિયમ અને ફેરસ. ફેરસ જે છે એ લોહ તત્વની ઉણપ પૂરી કરશે. જ્યારે પાંદ ઉપર આપણે લાલ પીળી ડાગી થઈ જાય છે, હવે એ ડાગી ન થાય એના માટે એ લોહ તત્વનું કામ કરશે અને સાથે મેગ્નેશિયમ આવે છે. હવે એની સાથે આવે છે કેલ્શિયમ. હવે કેલ્શિયમ એક એવી વસ્તુ છે કે જે છોડની ડાળી છે એ ડાળી મજબૂત કરશે. હવે જ્યારે આપણે કપાસ લંબાઈમાં 5 5.5 ફૂટનો થઈ ગયો હોય અને ફૂલ એમાં ઝીંડવા બેસી જાય ત્યારે એ કપાસ હાવ નમી જાય છે. નમી જાય એટલે નીચેના ઝીંડવા જે જમીનને અડે છે એ ઝીંડવા હળી જાય છે અને આખરે આપણે ઉત્પાદનમાં થોડુંક નુકસાન જોવા મળે છે. હવે જ્યારે આપણે ઝીંક પ્લસનો ઉપયોગ કરશું તો એમાં સાથે કેલ્શિયમ છે. કેલ્શિયમના કારણે એ હાઠીની અંદર રહેલી જે અંદર રહેલો રસ છે અને હાઠી છે એને મજબૂત કરશે, જેનાથી કપાસ આપણો વધારે વજન થશે તો પણ નમશે ઓછો અને એમાં આપણે ઉત્પાદન સારું એવું લઈ શકશું. હવે જ્યારે આપણે ખેડૂત મિત્રો ઝીંક પ્લસ વાપરીએ ત્યારે સાથે સાથે કોઈ પણ સારી કંપનીનું, અમારી પાસે ઓમકાર કંપનીનું મેગ્નેશિયમ સલ્ફેટ છે, એમાં કોઈ પણ સારી કંપનીનું મેગ્નેશિયમ સલ્ફેટનો ઉપયોગ કરવો. મેગ્નેશિયમ સલ્ફેટનું મેન કામ એ છે કે લાંબા સમય સુધી છોડને ખાખરવા નથી દેતો, પીળો નથી પડવા દેતો. જો આપણે કપાસ કે સોયાબીનનું વાવેતર હોય તો આપને ખ્યાલ જ છે કે જ્યારે કપાસ 60, 70 કે 80 દિવસનો થાય કે આપણે નવરાત્રી ઉપરનો ટાઈમ જ્યારે આવે ત્યારે એ કપાસ ઊભો લંઘાય, પીળો થઈ લંઘાય અને સુકાઈ જાય છે. ઘણી જગ્યાએ આ પ્રશ્ન છે. એ લંઘાવાનું મેઇન કારણ છે લોહ તત્વની ઉણપ અને એમાં મેગ્નેશિયમની ઉણપ જોવા મળે છે. આના કારણે એ છોડ ઊભે ઊભો સુકાઈ જાય છે. હવે જો અગાઉથી આપણે મેગ્નેશિયમ સલ્ફેટ વાપરેલું હશે તો એ છોડ લાંબા સમય સુધી પીળો નહીં પડે, ખાખરવા નહીં દે અને લાંબા સમય સુધી એ છોડ ઊભો રહેશે, લીલો સમ રહેશે, જેનાથી આપણે ધાર્યું એવું ઉત્પાદન લઈ શકશું. અને મગફળીની અંદર મેગ્નેશિયમ સલ્ફેટ વાપરવાથી ફાયદો એ થશે કે સાથે સલ્ફર છે. હવે સલ્ફર છે સાથે તો એ મગફળીની અંદર જે દાણો છે એમાં તેલની ટકાવારીમાં વધારો કરશે. તેલની ટકાવારીમાં વધારો કરશે, મગફળી લાંબા સમય સુધી પીળી નહીં પડવા દે અને એમાં આપણે ઉત્પાદન સારું મળશે. જ્યારે તેલની ટકાવારી વધારે હશે ત્યારે આપણે સારા ભાવથી મગફળી વેચાશે. અને ખેડૂત મિત્રો, સોયાબીનની અંદર પણ ઘણીવાર એવું થાય છે કે જ્યારે ફાલ લાગે અને ઊભા સોયાબીન પીળા થઈ અને સુકાઈ જાય છે, તો એમાં પણ ખાસ કરી અને આપણે મેગ્નેશિયમ સલ્ફેટનો ઉપયોગ કરવો જોઈએ. ઝીંક પ્લસ જે છે એ મગફળી હોય તો એક વીઘે 16 ગુઠાના વીઘા પ્રમાણે 3.5, 3, 3.5 કે 4 કિલોનો ઉપયોગ કરવો અને જો કપાસ હોય તો 2.5થી 3 કિલોનો ઉપયોગ કરવો. મેગ્નેશિયમ સલ્ફેટ જે છે એ એક વીઘે 5 કિલોનો ઉપયોગ કરવો. 16 ગુઠાના વીઘા પ્રમાણે એક વીઘે 5 કિલોનો ઉપયોગ કરવો મેગ્નેશિયમ સલ્ફેટનો. તેનાથી આપણો મોલ ખૂબ જ ઉપજ આપશે, લાંબા સમય સુધી ટકાઉ રહેશે. અને જ્યારે ખેડૂત મિત્રો કોઈ પણ પાક વાવેલો હોય આપણે, જ્યાં સુધી છોડને પૂરતા પ્રમાણમાં પોષણ ખોરાક નહીં મળે ત્યાં સુધી એ છોડ માલ આપી શકશે નહીં. આભાર ખેડૂત મિત્રો.